જવાન જય કિસાન ખેડૂત મિત્રો, તમે અત્યારે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે મગફળી કાઢવાનું તથા ચણા કાઢવાનું થ્રેસર વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. માત્ર 8 વર્ષ જૂનું છે તેવું માલિકનું કેવું છે. બનાવટ ગીતા જસદણની બનાવટ છે. કિંમત પણ વ્યાજબી રાખેલ છે. વિડીયોમાં બન્યા રહેજો, તમામ માહિતી મળી જશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. આ થ્રેસરની અંદર ખેડૂત મિત્રો મગફળી કાઢ્યા બાદ સાફ પણ વ્યવસ્થિત રીતે કરી શકાય છે અને ચણા પણ સરળતાથી નીકળે છે. આની અંદર ચણાની જાળી પણ તમને આપવામાં આવશે. થ્રેસરની અંદર બેરિંગ, પટ્ટા બધું જ વર્કિંગ કન્ડિશનમાં છે. અત્યારે બહાર પડી રહેલ હોવાથી એવું દેખાઈ રહ્યું છે. થ્રેસરમાં ખેડૂત મિત્રો સાથે આગળ રાજકોટી મશીન પણ જોડે જ આપવામાં આવશે. મગફળી તથા ચણા ખૂબ જ ચોખ્ખા અને સરળ નીકળે છે તેવું માલિકનું કહેવું છે. કિંમત જો વાત કરીએ તો માત્ર 45,000માં આપી દેવાનું છે. ક્યાં જોવા મળશે તો લુણકી, બાબરા, અમરેલી જોવા મળશે. વધુ માહિતી માટે મહેશભાઈના સંપર્ક કરવો, જેમના મોબાઈલ નંબર છે 9714213335.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.